નમસ્કાર દર્શક મિત્રો, સર્જકનો સંવાદમાં હું પરેશ આપનું સ્વાગત કરું છું. સામાન્ય માણસને જ્યારે તકલીફ પડે છે ત્યારે તે પોલીસ પાસે જાય છે, પરંતુ પોલીસને તકલીફ પડે ત્યારે તે કોની પાસે જાય? તેજલબા વાઘેલા આજે આપણી સાથે ઉપસ્થિત છે સર્જકનો સંવાદમાં. બેન, હું આપનું સ્વાગત કરું છું.
નમસ્કાર સાહેબ, મારું નામ તેજલબા.
તેજલબેન પોલીસ વિભાગ વિભાગમાં કામ કરે છે અને થોડોક એમની સાથે અન્યાય થયો છે, એ વિષયમાં થોડી વાત કરવી છે. આપણે જાણીએ બેન, શું તકલીફ હતી અને શું અન્યાય થયો છે તમારી સાથે?
મારી સાથે તો અન્યાય તો બહુ મોટો થયો છે સર. એમાં મને જે આ ડૉક્ટરે જે ઓપરેશન કરી નાખ્યું ને એનાથી મને ખૂબ તકલીફ પડી છે, હજી સુધી પણ તકલીફ પડે છે.
હમ
મને જેવું શરૂઆતમાં મને છાતીમાં દુખાવો થયો ને એટલે અમે પાટણ હોસ્પિટલમાં બતાવવા ગયા, બરાબર, હાર્ટ એટેક હોસ્પિટલ બતાવ્યા, ત્યાં આગળ મને રજા આપી હતી ડૉક્ટર, નોર્મલ હતું એટલે કોઈ અટકનો કોઈ ભાગ હતો નહીં.
હમ
પછી જે આ આધાર આધાર વુમન્સ હોસ્પિટલ છે ત્યાંની આગળ અમે ગયા, ત્યાં પછી અમારો કેસ પણ ના કાઢ્યો ડૉક્ટરે.
હમ હમ
ડાયરેક્ટ અમને કે તમે પેલા ખાટલામાં જઈને સૂઈ જાઓ, બરાબર, કોઈ બાટલા બાટલા કોઈ સેવા મને આપી નહીં. પછી ડાયરેક્ટ અમને ઓપરેશન ઉપર બોલાવી લીધા. ડોક એ જે ડૉક્ટર હતા ને એમણે ડાયરેક્ટ કોઈ ભાભીની સહી ના લીધી. લો ધારો કે એકબીજા ઓળખીતા એમના ને એમના હતા ને એમની સહીઓ કરીને એને કાગળે તૈયાર કરી નાખ્યા અને મારી સહી તો લીધી એમ. હું તો દર્દી હું તો હું તો સહી તો આપવાની છું મારું જીવ બચાવવા માટે, તો પછી મેં સહી કરી.
તમે બેન આ હોસ્પિટલમાં કોની જોડે ગયા હતા? તમારી સાથે કોણ કોણ હતું?
અમે આરી હોસ્પિટલમાં એક અશ્વિનભાઈ કરીને ઠાકોર હતા, એમને અમે ઓળખતા હતા, બરાબર.
હમ
એ ભાઈ કે કોઈ વાંધો નથી, ત્યાં આગળ ગાયનિક ડૉક્ટર એટલે તમારી સારવાર સારી થશે અને તમારું એમ કે બધું કમ્પ્લીટ થશે, દૂરબીનથી ઓપરેશન થઈ શકશે.
કેવી રીતે સંપર્કમાં આવ્યા અશ્વિનભાઈના તમે?
અશ્વિનભાઈના સંપર્કમાં અમે પહેલું ઓપરેશન હિના બારડને ત્યાં કરાવ્યું હતું, અમે ત્રણ વર્ષ પહેલાં પથરીનું કરાવ્યું હતું.
હમ
ત્યાં આગળ મને સારવાર સારી સારી મળી હતી એટલે એ ભાઈને આપણે ઓળખાણ હતી.
બરાબર છે. તો પેટમાં શું તકલીફ હતી અને તમારે ગાયનેક પાસે જવું પડ્યું એવું તમને કોણે કહ્યું?
ના, પેટમાં મારે કોઈ તકલીફ હતી નહીં, કારણ કે પેટમાં તો કોઈ તકલીફ આપણને હતી નહીં. મને તો બસ આ ગભરામણ, ઉલટી, તાવ, ચક્કર એ બધું મને રહેતું, એટલે મારા કિશનભાઈની દવા ચાલુ હતી, બરાબર, એ દવાથી મને થોડું ઘણું મળતું.
હમ
એટલે પછી આ ભાઈએ કીધું કે તમે કે ગાયનિકમાં કે તમારે કોઈક અંદર કે ગર્ભાશયની અંદર કોઈ કોઈ તકલીફ હશે, અત્યારે કોઈક ગમે તે હશે તો એના લીધે કે તમને તકલીફ થાય છે, બરાબર.
બરાબર છે.
કોઈ દિવસ મને પેટમાં નહીં દુખ્યું, બરાબર, કોઈ દિવસ આપણને એવું થયું પણ નહીં, તો આપણે ખ્યાલ તો આપણે પેટમાં દુખે એટલે આપણે થાય કોઈ તકલીફ નહીં તો આપણે શા માટે આ કર્યું.
હમ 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 તો તમારું ઓપરેશન આ હોસ્પિટલમાં શેનું કરવામાં આવ્યું હતું?
આ ઓપરેશને ડૉક્ટરે પહેલાં લોહીનો રિપોર્ટ કર્યો મારો, ઓગણીસો રૂપિયા લઈ લીધા અને મને લોહીનો રિપોર્ટ પણ અમને નહીં આપ્યો. લોહીનો રિપોર્ટ એને આપ્યો, પછી સોનોગ્રાફી કરે એનો રિપોર્ટ એ અમને ના આપ્યો. પછી અંદર લઈ ગયા અને સોનોગ્રાફી કર્યું. પછી ડૉક્ટરે એમ કીધું સોનોગ્રાફી કરીને તમે કે ખાટલામાં જઈને સૂઈ જાઓ, તમારી અંદર સાધારણ ગાંઠ છે ને એનું ઓપરેશન કરવું પડશે.
ઓકે, એટલે ગાંઠનું ઓપરેશન કહીને.
ગાંઠનું ઓપરેશન, અંદર તમારે ગાંઠ ને એના લીધે તમને ચક્કર, ઉલટી, ગભરામણ બધું એના લીધે થાય એટલે તમારું ઓપરેશન કરવું પડશે.
ઓકે, એમને એટલે તમે ક્લિયર છો કે એ વખતે તમને ગાંઠનું જ કહીને ગર્ભાશય કાઢ્યું છે એવું કે તમને કહ્યું નહોતું?
હા, ના, મને એવું નહીં, અમને એવું જણાય પણ નથી. એ લોકો એવા કાગળિયા પણ વંચાયા પણ નથી. અમને ખાલી મારી સહી માગી કે તમારે કે સહી કોરું કાગળ જેવું હતું, એના પર મારી સહી કરે ના.
બેન, ઓપરેશન થાય છે, ઓપરેશન જ્યારે થાય ને ત્યારે એની એક આખી વિધિ હોય, કન્સેન્ટ સાઇન કરવાનો હોય, ડૉક્ટર પેશન્ટને સમજાવે કે તમને શું તકલીફ છે, એ તકલીફના આધારે એનું નિદાન કરવા માટે ઓપરેશન થતું હોય.
હમ હમ હા, તો હું હા એ જ કહેવા માગું છું, મારા શરીરમાં તકલીફ હતી તો મને ચોવીસ કલાકનો સમય પણ આપી શકે તાત.
હમ એમ નહીં તો બેન, તમારે એવું શું કરવું પડ્યું કે તમારે તરત ઓપરેશન કરાવવું પડ્યું? એમણે એવું કહ્યું હતું કે ઇમરજન્સી છે, ચાલશે નહીં, એવું કહ્યું હતું એમણે?
ના, હું તો જાણતી પણ નથી. મારા તો તે દિવસે રવિવારના દિવસે મેં કાધેલું જ હતું, કારણ કે કાધેલા ઉપર તો ઓપરેશન.
નહીં, હું તમને એ જ કહેવા માગું છું કે તમારે ઓપરેશન કરાવવાની ઇમરજન્સી શું લાગી તમને?
મને તો મારે તો ઇમરજન્સી કોઈ જ નથી, કારણ કે મારા જોડે કોઈ સગવડ નથી, કોઈ કશું હતું નહીં મારા જોડે, બરાબર?
તો પછી
પૈસાની પણ સગવડ નથી. એટલે ભાઈ એક અશ્વિનભાઈ કરીને હતા કે બેન તમે ચિંતા ના કરો, એ તો કે બધું થશે રહેતે રહેતે થોડું થોડું બધું થાય કરશે કે.
હમ એમ નહીં તો ઓપરેશન કરાવવા માટેની ઉતાવળ કોણે કરી? તમે કરી કે ડૉક્ટરે કરી કે બીજા કોઈ લોકોએ કરી?
ના, અમે જરાય પણ નહીં, ડૉક્ટરે જ.
તો તમે સમજ્યા વગર ઓપરેશન કેવી રીતે કરાવ્યું બેન?
મને કશું જ નહીં સમજાય. મને બસ એટલું જ કીધું હતું ડૉક્ટરે કે તમારે અંદર ગાંઠ છે ને એનું દૂરબીનથી ખેંચી લેવામાં આવશે.
ઓકે, એ ગાંઠ ક્યાં છે એવું કહ્યું હતું? કઈ જગ્યાએ ગાંઠ છે?
એને કીધું કે ગર્ભાશયની બાજુમાં ગાંઠ છે ને એ તો દૂરબીનથી અમે ખેંચી લેવું.
બરાબર છે. ઓકે, ઓપરેશન કર્યા પછી તમને એવી ક્યારે ખબર પડી કે ખરેખર જે ઓપરેશન કરવાનું હતું એની જગ્યાએ કંઈક બીજું જ થઈ ગયું છે? ક્યારે ખબર પડી?
એના પછી અમે ઘરે આવ્યા, બરાબર? એ લોકોએ રજા, ડૉક્ટરે અમને રજા આપી દીધી. પછી અમે ઘરે આવ્યા, બરાબર? ઘરે આવ્યા પછી અમે ડ્રેસિંગ કરાવવા બીજી વાર ગયા. બીજી વાર પછી અમે ટોકા તોડ્યા, મારા સોળ ટોકા અંદર બહાર કરીને સોળ ટોકા, આખું પેટ ચીરી નાખ્યું ડૉક્ટરે.
બરાબર.
ધારો કે દૂરબીનથી ઓપરેશન કરે તો પેટ તો આપણું ના ચીરે ને, સાધારણ જ એમ આવે ને, એમ કે કોઈ પેટ ચીરવાનું આવતું નહીં ને, તો એને આખું મારું પેટ ચીરી નાખ્યું.
હમ હમ બરાબર.
પછી થોડા સમય પછી છવ્વીસ તારીખ પછી દસ તારીખ આવે. લેડીઝની દસથી દસ ટુ તારીખ હોય, બરાબર? મીડિયામાં સમક્ષ રજૂ નહીં કરી શકતી, બરાબર? એટલે દસ ટુ તારીખ આપણને ખ્યાલ તો આવે ને.
હમ
મને પછી પેટમાં જ્યાંથી એને ટોકા તોડે ને ડૉક્ટર, ત્યારથી પેટમાં મને બળતરા ચાલુ થઈ ગઈ. મેં કીધું મને આસુબાનું પેટમાં બળતરા કેમ ચાલુ થઈ?
હમ
ઉલટીઓ બંધ નહીં થતી, કોઈ ગભરામણ મને બંધ નહીં થતું.
હમ
ડૉક્ટરે દવા કરી તો શાની કરી?
હમ
એને મારા ગોઠ હતી તો ગોઠની એને ઓપરેશન, ચલો એને ગોઠનું ઓપરેશન કર્યું તો મારું દુઃખ તો મટવું જોઈએ ને.
હમ હમ હમ
હજી સુધી હું તો દવા ગળું છું, હજી હજી સુધી હું દરરોજ એક બાટલો ચડાવું છું.
બરાબર છે. તો તમને એક્ઝેક્ટલી એવી ખબર ક્યારે પડી? હું કહું છું કે એ દિવસે ત્યારે જ ખબર પડી જ્યારે તમે પીરિયડ્સમાં ન થયા, એટલે તમને આઈડિયા આવ્યો કે?
હા, ત્યારે જ મને ખબર પડી. મેં કીધું આટલો સમય મનથી મનથી નહીં મનથી નહીં મેં કેજી હોસ્પિટલમાં બતાવ્યું, પછી સોનોગ્રાફી કરાવી.
એટલે એવું તમે તમારા મનથી કહો છો કે એવી તમે?
એ લોકો પિંડ નહીં કાઢી આપતા, બરાબર?
હમ
પિંડ નહીં, એટલે એ લોકોએ મને કીધું કે બેન તમારે અંગાત આવી રીતના મીના બની છે, એટલે તમે હવે તાત્કાલિક પાટણ ગમે તે સોનોગ્રાફી કરી, તમે પાકો સોનોગ્રાફી કરાવી દો.
તો તમારે પછી આમનો જ કોન્ટેક્ટ કરવો જોઈએ બેન, કેમ તમે કોન્ટેક્ટ નહીં કર્યો એમનો?
એ ડૉક્ટરે મને ના જ પાડી હતી.
શું ના પાડી?
એ ડૉક્ટર એમ કે અમે ટોકા તોડાવવા જ્યાં ને એ વખતે તમારી વાત, અમારા જોડે કોઈ પૈસાની સગવડ હતી નહીં, બરાબર? કારણ કે અમે થોડા પૈસા લઈને ગયા હતા. તો ડૉક્ટરે અમને બે બે ત્રણ કલાક બેહાડી રાખ્યા. તમે કે જો ગમે તે કરીને તમે પૈસા અમારા જમા નહીં કરો તો હું તમારા ટોકા નહીં તોડું.
ઓકે, હું એવું કહેવા માગું છું કે તમને આઈડિયા આવ્યો કે ખરેખર ગર્ભાશય કાઢી નાખ્યું છે, તમે એવું કહો છો ને?
હા,
ઓકે, ગર્ભાશય કાઢી નાખ્યું છે એવું ખબર પડ્યા પછી તમારે તો જે તે વ્યક્તિને પકડવો જોઈએ ને બેન, તો કેમ પકડતો?
વ્યક્તિને પકડ્યો ને ડૉક્ટરને.
કોને પકડતો?
પછી મેં જે ભાઈ અશ્વિનભાઈ કરીને હતો એને મેં ફોન કર્યો. મેં કીધું તમે મને એમ કીધું હતું કે તમારા દૂરબીનથી ઓપરેશન થાય, તો આ તમે આ શું કરીને બેઠા કહો?
હમ
તમે તો મારું આખું અસ્ત્રી છીનવી લીધું, તમે તો મારી આખી જિંદગી મારી છીનવી લીધી, તમે તો મારી આખી જિંદગી બરબાદ કરી નાખી.
હમ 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 હમ
તો પછી એવું કહેવા માગવા કીધું મને ખોંજી પેઠે કે એમ કે ડૉક્ટર તમને ખોંજી પેઠે મળવા માગે છે કે બેનને કે અહીંયા બોલાવવાનું, બધું પટાઈ નાખે, જે થવાનું હતું એ થઈ ગયું.
ઓકે ઓકે ઓકે, તો પછી મળ્યા તમે?
ના, એ પછી હું નહીં મળી, કારણ કે મારા મારા ન્યાય જોતો હતો.
પણ બેન એમ નહીં, તમે હજી ખરેખર શ્યોર છો કે ખરેખર ગર્ભાશય નીકળી જ ગયું છે? કારણ કે તમે એવું તમને કોણે કહ્યું?
નીકળી જ ગઈ છે, મને ડૉક્ટરે જ કહ્યું છે, કેજી હોસ્પિટલમાં કીધું, પછી સરકારી મેં મને કીધું, બે ત્રણ દવાખાનું બતે ના, એટલે એ પ્રિન્ટ નહીં કાઢતા.
એટલે કઈ કઈ હોસ્પિટલમાં એવું તમને કહ્યું? ઓકે, તો એના રિપોર્ટ્સ તમને નથી આપ્યા એમને?
એટલે અમને એમને કે કહી દીધું કમ્પ્લીટ રેડી.
ઓકે, પણ એમણે કહી દીધું ખરું કે આવું થયું?
અને સોનોગ્રાફી અમને કરવાનું કીધું હતું પાટણની અંદર, પણ આપણે જોડે કારણ કે અમો હમણાં પિસ્તાલીસ હજારનો ખર્ચો મારો થઈ ગયો, થોડો થોડો કરી બધાના બાકી લાઈ લાઈને મારે થોડો થોડો ખર્ચો થઈ ગયો, એટલે હું જઈ શકું તેમને, કારણ કે સોનોગ્રાફી કરાવવા હું જાઉં તો એના પણ બારસો રૂપિયા મારે આલવા છે.
બરાબર. હમ ચલો બેન, મને એક સવાલનો આન્સર આપો કે ડૉક્ટર હોય કે બીજા કોઈ પણ એમની સાથે જોડાયેલા જે પણ લોકો હશે, આવું કર્યું તો શું કરવા કર્યું હશે?
હમ હવે તો ડૉક્ટરને જ ખબર પડે, બરાબર? એની ભૂલ હે, એની બેદરકારી હે, હવે એ તો ડૉક્ટર જ કહેશે ને.
હમ હમ
હાલમાં ડૉક્ટર હવે હું મને જાણવા મળ્યું, ડૉક્ટર હાલમાં એવું કહેવા માગે છે કે એમના સગા સંબંધીઓની સહી બધાની મેં સહી કરાઈ.
હમ
તો અમારા સગા સંબંધીઓમાં કહેવામાં આવે તો ધારો કે આપણા મામા હોય, મામી હોય, હોઈ શકે ને, તો એમની પણ સહી હોવી જોઈએ ને.
હમ તમારી સાથે હોસ્પિટલમાં એ વખતે કોણ જ્યારે હતા?
મારી સાથે મારા ભાભી આવ્યા હતા, એકલા ભાભી જ હતા.
એકલા ભાભી હતા?
અને જે ભાઈ અશ્વિનભાઈ કરીને હતો ને, એ ભાઈએ બધું આખું બધું માથે ઉઠાવી લીધું ને એ ભાઈએ એના રીતે કાગળે બાગળે કરીને એમ કેમ કે હું મારા રીતે બધું કરું, કોઈ ચિંતા જેવું હે ને, એટલે બેનનું બધું હું સહીને મેં બધું હું કરી નાખું.
હમ
એ ભાઈએ બધું એના રીતે બધું કરી નાખ્યું, ના મારા ભાભીની સહી લીધી, કશું કોઈ નહીં.
ઓકે, શું કહેશો બેન, આવનાર સમય માટે તમે શું અપેક્ષા રાખો છો?
હું બસ આવનાર સમય માટે સરકારને એટલી જ વિનંતી કરું છું, બે હાથ જોડી, કે મારા સાથે જે અન્યાય થયો છે એવી પણ આવતી આવતી પેઢી કે આવતી કોઈ પણ છોકરી, કોઈ પણ સમાજની છોકરી, આપણી હિન્દી સમાજની છોકરી, આખા ગુજરાતની દીકરીઓ માટે હું એટલું કહેવા માગું છું કે મને તાત્કાલિક ન્યાય અપાવો. ગુજરાત સરકારને, ગૃહમંત્રીને જાણ કરું છું કે મને તાત્કાલિક ન્યાય અપાવો અને મને ન્યાય મળવો જોઈએ. આવી આવું જેવું મારી સાથે થયું ને એવું પણ બીજી કોઈ છોકરી સાથે પણ ના થઈ શકે.
બરાબર. એક વિડીયોમાં મેં જોયું હતું કોઈના દ્વારા તમને ધમકીઓ પણ મળી રહી છે અને આવનારા સમયમાં ક્યાંક તમારી સાથે કોઈ એવી ઘટના બને તો એના માટે તમે શું કહેશો?
એના માટે હું સરકારને એટલી વિનંતી કરવા માગું છું કે મારા સુરક્ષા હોવું જરૂરી છે.
જી.
મારી સાથે બે પોલીસ કર્મચારીઓ મૂકે, અથવા અમુકનું એવું કહેવું છે કે સ્ટેજ ઉપર જવું કોઈ ગુનો છે?
આપણો અવાજ ઉઠાવવો કોઈ ગુનો છે?
હમ
દીકરી ગુજરાતની હિન્દુની હું દીકરી, હું અવાજ ઉઠાવું કોઈ ગુનો છે મારો? મારો કોઈ ગુનો હોય?
એટલે તમને કોનાથી એવો ભય છે બેન?
તમે મને કોઈ બીજું બીજા કોઈ કુટુંબમાં આપણે જે આડાવડા કોઈ દુશ્મનો હોય ને આપણે, એ લોકો એવું કહેવા માગે છે કે આને ખતમ કરી નાખો.
હમ
કેમ મીડિયા ઉપર આવે છે? કેમ આવા વિડીયા વાયરલ થાય છે? તો હું ખોટા વિડીયા વાયરલ વાયરલ કરું છું? હું મારી જે હું તો ડૉક્ટર સાથે લડું છું ને, હું તમારો ક્યાં વિરોધ કરવા આવું છું?
હમ
મારા તો દુશ્મની ડૉક્ટર સાથે છે. ડૉક્ટરે મારી શરીર બગાડી, મારી જિંદગી બરબાદ કર્યા કે મારે તો દુશ્મની ડૉક્ટર સાથે છે, તો તમે લોકો આમાં કેમ પડો છો?
હમ
હું સરકારને એટલી વિનંતી કરું કે જે લોકોનું નામ મારી સામે આવશે તો મીડિયા ભાઈ હું રજૂ કરીશ, અથવા ગમે તે એક્સ વાય ઝેડ હશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હમ
જે લોકોના નામ મારી સાથે, હું નામ તો ગોતી જ રહીશું, જે લોકો એમ કહેશે ને કે જે લોકો તમને મારવા ફરી રહ્યા છે, આ આ આ નામ હતું, આ નામ હતું, આપણે પહેલથી ના કહી શકીએ, બસ જાણ્યા વગર લોકો દરેક વાતો કરે. એટલે હું હવે એટલું કહેવા માગું છું, સરકારને વિનંતી કરું છું અને જિજ્ઞેશભાઈ જિજ્ઞેશભાઈ સાહેબને પણ એટલી વિનંતી કરું છું કે મારા સાથે બે પોલીસ કર્મચારીઓ પણ રાખે. મારા પોલીસ સેફ્ટીની ખૂબ જરૂર છે. અત્યારે મારા હાલમાં ખતરો છે. જ્યારથી હું સ્ટેજ ઉપરથી આવી ત્યારથી મારા પર બહુ ખતરો ટળી ગયો છે. અને મારું એટલું જ કહેવું હોય કે જે ભાઈ લોકો તમે મને ન્યાય અપાવો, કાકા કુટુંબ અથવા ગમે તે એક્સ વાય ઝેડ, તમે મને ન્યાય અપાવો.
હમ
હું તમારી દીકરી છું, આખી ગુજરાતની દીકરી છું, બરાબર? તમે મને ન્યાય અપાવો. તમે મને શા માટે મારવા ફરો છો? મરેલી તો હું છું જ, મરેલી તો હું જીવતેથી મરેલી છું જ.
મેવાણી સાહેબની સભામાં તમે ગયા હતા બેન, અને ત્યાં પણ તમે આ મુદ્દો ચર્ચ્યો હતો, ઉઠાવ્યો હતો. તમને ત્યાં કોણે બોલાવ્યા હતા? તમે કેવી રીતે ત્યાં ગયા હતા?
અમને ત્યાં એક સંબંધી આપણા ઓળખીતા હતા, તેમને બોલાયા હતા કે તમને તમને ન્યાય તો તમે આ જે પોલીસ સ્ટાફમાં તમે ફરિયાદ કરી પાટણ, બરાબર, તો તમે એક વખતે મેવાણી સાહેબને મળી લો ને.
બરાબર. હમ
તો પછી મને તકલીફ હતી થોડી, તો પછી હું અમે અહીંયાથી રિક્ષા કરીને અમે ગયા, બરાબર.
હમ
ત્યાં આગળ એક ડ્રાઈવર હતો, બસ હું જ હતી, બીજું કોઈ મારી સંગાત નહોતું. કારણ કે પછી હું મારા મને કોઈ મગજમાં કોઈ એમ કહેવાનો મતલબ આપણા અસ્તિત્વ આખું લૂંટી લીધું હોય તો પછી આપણે કોઈ ધ્યાન હોય ના, બરાબર. પછી હું મેં જિજ્ઞેશભાઈ મેઘાણી સાહેબને મેં વિનંતી કરી કે સર મને તાત્કાલિક મને ન્યાય અપાવો. પછી સાહેબે એમના બનતા કોશિશ, બધી જ કોશિશ સાહેબે કરી. જિજ્ઞેશ મેવાણી સાહેબે ફૂલ મારા માટે કોશિશ કરી. હું તો ધન્યવાદ માનું છું કે ગુજરાતમાં નેતા હોય ને તો આવો હોવો જરૂરી છે.
હમ શું સપોર્ટની ખાતરી આપે છે એમણે તમને?
મને જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબ એટલું પણ કહેશે, પૂરો ન્યાય અપાઈશ, ન્યાય મળશે, ન્યાય અપાઈશ, સો ટકા હું ન્યાય અપાઈશ.
ઓકે, આ ઘટનાને ક્યાંય રાજકીય દાવપેચ અથવા રંગમંચમાં ભેળવવાની તૈયારી થઈ રહી છે એવું તો નથી ને કંઈ?
હવે અત્યારે તો હું એવું કહી શકતી નહીં, બરાબર. અત્યારે લોકોના આપણે લોકો સાથે કેમ એટલે આખા લોકો સાથે ગણ્યા નહીં બંધાતા, બરાબર. દુનિયાના મોઢે આમે વાતો કરે ને તેમે વાતો કરે, લોકો સાથે આપણે બંધાતા નથી. હું તો બસ એટલું જ કહેવા માગું છું કે મારા ડૉક્ટર સાથે જે મને ડૉક્ટરે કર્યું, બસ મને ન્યાય મળવો જોવે. મારે તો હતું નહોતું જેવું શરીર બનાવી મને ડૉક્ટર આપે, બસ મારે આટલી વિનંતી.
એવું તો બેન હવે કેવું કેવી રીતે શક્ય છે?
મારે તો એ જ જોઈએ ને, મારે શું ભલે ગમે તે થાય કે ના, એ ભલે એ તો
એનો ઓપ્શન શું હોય હવે?
ન્યાય
એ તો ડૉક્ટર લેશે ને એનો ઓપ્શન, મારે શું કરું શું ના કરું.
ન્યાય તમે કોને એમ તમારી શું અપેક્ષા છે?
હમ
હવે તો થવાનું નથી, જે થઈ ગયું છે.
થવાનું તો થઈ ગયું, પણ હવે હું એમ કહેવા માગું છું કે તમે ગુજરાતના નાગરિકો તમે જાગો અને મને સપોર્ટ કરો અને મને ન્યાય અપાવો.
હમ
ગુજરાતની જનતાને પણ એટલી વિનંતી કે મને ન્યાય અપાવો.
ઓકે બેન, ન્યાય એટલે તમારી દ્રષ્ટિએ તમે શું એક્ઝેક્ટલી કહેવા શું માગો છો? ચલો, ન્યાય તમને કેવી રીતે અપાવે અથવા શું થાય તો તમને એમ થાય કે ના, મને ન્યાય મળ્યો?
મને ન્યાય એ જગ્યાએ અપાય, ડૉક્ટરે બેદરકારી કરી કે એને જાતે બધું કર્યું, ડૉક્ટરને સજા થવી જોઈએ, એનું લાયસન્સ જપ્ત થાય અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
હમ ઓકે, આને તમે ન્યાય કહો છો, એટલે આ ઘટના ઘટવી જોઈએ. જો આવું થાય છે તો તમારો ન્યાય છે, બરાબર છે?
ઘટ છે. હું આપણા થરા પોલીસ સ્ટેશન નોકરી કરું. અમારે તો Thara police station full support છે.
હમ
આ કેસ જો અમારી થરાની અંદર આવ્યો હોત, આ તો અમારા થરાની અંદર કેસ આવ્યો નથી, બરાબર. અમારા પીઆઈ બહુ ખૂબ સારા માણસ છે, બરાબર. આખો સ્ટાફ મારી સંગાતે છે, આખો સ્ટાફ અમને મને એમ કે બેન તું કોઈ ચિંતા કરીશ નહીં, તારા આત્મહત્યા કરવાનું આવતું પણ નથી, અમે તારી સાથે છીએ. મારે થરા પોલીસ સ્ટેશન ખૂબ સાથ સહકાર છે, એટલી પીએ પીએસ સાહેબને પણ એટલી વિનંતી કરું કે બહુ સહકાર મને આપ્યો છે. એમને પણ ઘણી દબામણ કરી ત્યાં પાટણવાળા પોલીસવાળાઓને કે બેનને તમે તાત્કાલિક ન્યાય અપાવો. અમારે થરા પોલીસ સ્ટેશન બહુ ખૂબ ખૂબ સારું છે, એમાં ખૂબ સ્ટાફ આખો મને એમ કહેવા મતલબ કે સહકાર આપે છે.
ઓકે, આવનારા સમયમાં ડૉક્ટર કદાચ એવું કહે કે હું તમને આર્થિક સહાય કરવા તૈયાર છું.
આર્થિક સહાય એટલે કઈ સહાય મન કરે? હવે તો મારી જિંદગી લૂંટાઈ ગઈ.
બેન, એ એ તો બરાબર છે, પણ તેમ છતાં એવું કહે કે આર્થિક સહાય કરવા માટે હું રેડી છું, કદાચ ભૂલ થઈ છે કે જે પણ ઘટના ઘટી છે એના આધારે આપણે એક એક પ્રકારની એક રકમ નક્કી કરી અને પછી વિચારીએ કે બેન હવે આટલેથી મૂકી દઉં છું, તમે રેડી છો એની માટે?
ના, હું એ રેડી નહીં, કારણ કે મારા સાથે ખોટું થયું હોય ને, અન્યાય થયો હોય ને, તમારી જ પોતાની દીકરી હોય તો અન્યાય થાય તમે શું ઉઠાવો?
બરાબર. હમ બરાબર છે.
હું તો
તો તમે તમારી કઈ વાત પર અડગ છો?
હું બસ મારે તો એટલી વાત અટકી રહીશું, મારે ન્યાય જોવે, ડૉક્ટરને સજા થવી જોવે અને એ દવાખાનાના તાળા મરાવા જોવે, તાત્કાલિક તાળા મરાઈ જાય અને એ ડૉક્ટરના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એનું લાયસન્સ જપ્ત કરવામાં આવે.
બરાબર છે. દર્શક મિત્રો, આ હતા તેજલબેન, પીડિત છે અને પોતે જીઆરડીમાં નોકરી કરી રહ્યા છે. આશા રાખીએ કે આવનારા સમયમાં એમને ન્યાય મળે. ગઝલની ગહનતા અને સફળતાની સરળતાને લઈને જોતા રહો સર્જકનો સંવાદ.